દ્વારકા જિલ્લાના BHANVAD ગામે પાણીના પાઇપલાઇન લીકેજ થઈ હતી, જેમાં ખારાવાડ વિસ્તારમાં પાઇપલાઇન લીકેજ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. એક તરફ પૂરતું પીવાનું પાણી મળતું નથી, તો બીજી તરફ પાણીનો વેડફાટ થતાં લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
જે ભાણવડની અત્યારે પરિસ્થિતિ છે, અંધેરી નગરીને ચોપટ રાજા જેવી, જે મહિલાઓને અત્યારે એટલી તકલીફ પડી રહી છે, જે છ સાત દિવસે પાણી આવે છે અને એમાંય અત્યારે જે લાઈન તૂટેલી હોય અને પાણીનો ફોર્સ ન આવતો હોય તો આ છ સાત દિવસમાં જે ઘરની જે પરિસ્થિતિ થાય છે તે પાણી પીવાનું ને વાપરવાનું, જે બાયુને કૂવામાં અને બોરમાંય પાણી નથી તો આ વાપરવાના પાણી ક્યાં ભરવા જાય? તો ખરેખર આ સરકારે અત્યારે વિચારવું જોઈએ કે અત્યારે જે ઉનાળો ધમધમતો તાપ છે તેમાં પાણી વાપરવાનું નહીં પણ પીવાનું તો પાણી પહોંચાડે. એમાંય ક્યારેક ક્યારેક ગંદુ પાણી આવે છે, તો આ પરિસ્થિતિમાં અત્યારે જે કાલે જે મત મેળવવા માટે હળિયું કાઢતા હતા નેતાઓ, તો આ જે પરિસ્થિતિમાં પાણી પહોંચાડે તો એટલી નમ્ર વિનંતી છે સરકારને. જય હિન્દ, જય ભારત.
નકુમ મનીષા રોહિતભાઈ, આ અમે ખોરાવડમાં રહી છીએ અને ભાણવડ ગામ. આમાં આ પાણી એટલું તૂટી જાય, લાઈન તૂટી જાય તો અમારે ભરવું કેવી રીતને? પીવાનું ભરવું કે વાપરવાનું ભરવું? અને સાત આઠ દી પાણી આવે તો અમારે કરવું શું? અને છોકરાઓ નાના નાના હોય એને પાણી જોતું હોય તો આમાં કરવું શું? અમારે કેવી રીતને વાપરવું ને કેવી રીતને પીવાનું પાણી ભરવું? અમારે અમારે કરવું શું? ખાલી એટલું કરી કહી દ્યો.